અરવલ્લી જિલ્લો જ્યાં સંગઠનને મજબૂત બનાવવા કોંગ્રેસે કવાયત શરૂ કરી છે. સૃજન અભિયાન અંતર્ગત દરેક તાલુકામાં કોંગ્રેસની બેઠક મળશે, જેને લઈને આવતીકાલથી 3 દિવસ માટે બે નિરીક્ષકો દિનેશ ઠાકોર અને લાલુભાઈ દેસાઈ અરવલ્લી આવશે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ અરુણ પટેલ સાથે મળી અલગ અલગ તાલુકાનો પ્રવાસ કરી તાલુકા અને શહેર પ્રમુખોની નિયુક્તિ કરશે. 55 વર્ષથી ઓછી ઉંમરના અને 5 વર્ષથી વધુ સમય પ્રમુખ તરીકે કામગીરી ન કરી હોય એવા નેતાને જવાબદારી સોંપાશે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ ખાતરની અછત અને ભાવ વધારા મુદ્દે સરકાર પર નિશાન સાધ્યું.
તાજેતરમાં પશુપાલનના ભાવ વધારા મુદ્દે પણ ખૂબ મોટું આંદોલન થયું, છતાં પણ એમાં પરિણામ કંઈ મળ્યું નથી. હાલ ખેડૂતોને ખાતરના જે ભાવો, રાસાયણિક ખાતરોના જે ભાવો છે એ ભાવોની અંદર પણ ખૂબ તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે. અગાઉ રાસાયણિક ખાતર જે પોટાશ જે 1535 રૂપિયા મળતું હતું એ અત્યારે 1800 રૂપિયે એક બેગ મળે છે, એટલે કે 265 રૂપિયા. અને એનપીકે ખાતરની અંદર 280 રૂપિયા પર બેગે તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું છે. વરસાદ વધુ પડવાના કારણે આ જિલ્લામાં પાક નિષ્ફળ ગયો છે. બીજી તરફ ખાતરની એક બાજુ ભાવ વધારો પણ તોતિંગ કર્યો છે, જેના કારણે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. આ ભાવ વધારો તાત્કાલિક ધોરણે પાછો ખેંચવો જોઈએ.